આવી આવી
કુનાલ ભાઈએ માતા
એમને આવી આવી બહેનો ભાઈઓ હોય તો પછી બીજાને ક્યાં જરૂર?
પવનના ઝોલામાં ઝુકાઈ ગયો રે, કુનાલ ભાઈએ માતા છોડી દીધા રે, સાસુજીના
એમાં આવી ભાભીઓ સામે ઊભી હોય. હે, ક્યાં ગઈ બીજી?
એ ભાભીઓ એકેય શબ્દ બોલી જ નથી.
પૈયામાં ફસાઈ ગયા રે.
બે જોડે બે આમે, પણ આમ આમ એક આમ ને એક બાજુ ઊભી રહો તો
એ એકેય શબ્દ એ ભાભી બોલી કશું? કાકી બોલ્યા કશું?
ના, હજી તો પહેલા એમના હોય ને તો તમારા આ લોકોના
કાકી બોલ્યા?
અરે ભાભી જોજી પાડશે પાછળ.
પહેલા હોય ને પછી આપણું
પાછળ મારવાનો છે આગળ.
એ અમે કાકી છે.
આ બે દીકરા કેટલા જબરા છે.
એ આમાંથી કોણ બોલ્યું તું કઈ દો.
એટલે કેટલી વાર સુધી, એટલે આ કેટલી વાર સુધી પકડી રાખવાનું મોન્ટિયા?
વીસ વર્ષ થઈ ગયા છે, યાદ ના દેવડાવશો.
મમ્મી આવો એવું તો બોલ.
આ કેટલી વખત સુધી રાખવાનું?
એવું બોલાય? મમ્મી આવો બોલાય? મમ્મી.
મને તો ખબર છે.
નાનો છોકરો થોડી મમ્મી, આ તો જો કે મમ્મી.
અલે મમ્મી ના કહેવાય, એમ કહેવાય કે મમ્મી હું તમને બહુ જ બહુ જ મિસ કરું છું, જો હું બોલતી નથી. અને કહેવાનું હો મમ્મીજી.
નહીં, મમ્મી જી, મમ્મી જી કહેવાનું. હા,
હા, નીચે જી આયો. શું કેવું?
હા, નેહાના પરાઈ
નેહા ધંધુકિયા
દાંત દેખાડે એવું કઈ નહીં, આ તો બોલે બસ.
નહીં આવે. ક્લોઝઅપ તો અપાય હો.
કોને ખબર?
એવું ના હોય. કેટલી વાલી છે સાસુ, જુઓ તો.
દાંત દાંત દેખાય.
હમ બે અવાજ ના નીકળવો પડે.
એ તો સાસુઓ તો કોને વાલી ના હોય હે? જો છોકરી
સાસુ તો વાલી રાખવી પડે ને.
ના ભાઈ, બધાની સાસુ વાલી હતી હો, મને ખબર છે. કોઈનું તું બોલ્યો? હું હતી આજે. તમે હતા તો, કારણ કે હું જ ખુદ નથી બોલી હો. એ
સાસુ મોજમાં રહેશે, છોકરી એ મોજમાં રહેશે એવું એટલે.
હા રે તો પેલા આપણે સાસુ ફોટામાં લેવાના નહીં.
હસતો રે મોન્ટુભાઈ, હસતા રહો થોડુંક.
જોવાય બી ખરી તારે એની સામે જોવું તો જોવાય.
જોવાય જોવાય, બધે ચારે બાજુ જોવાય બકા.
હા, મારી સામે જોઈ શકે તું, પણ મારી સામે જોઈશ તો તને ગાળો બોલવાની ઈચ્છા થશે, એટલે તું નહીં જોવે, મને ખબર.
કોણ ક્યાં શું બોલે છે. હું બધે જોઈશ પણ હું બોલીશ નહીં. મને મારા સાસુ બહુ જ વાલી છે.
હા, ક્યાં?
અમારે ગલી ગલીએ કરાય હો. કરું ગલી ગલી કરવા આવું?
તો પછી
ના.
હે મોન્ટુ, એ મોન્ટુ.
સાસુ ક્યાંક બિચારી થઈ જાય તો એ ચાલુ એનું. મારી મેરામણ લેવા જાઉં છું.
ના ના, એ બોલાવો નહીં એને.
હા, તો પેલા ઉપડી બેહાડવા.
ત્યાંની અપડેટ છે એ બાજુ સાઈડની.
કોઈ આવે ને સામે આ પર્સ લઈને આવે ને, જે પેલું હોય ને એના ઉપર ઉછાળી દેજે હો જોરથી.
એ આ ગધુન કઈ કામ હતું, જાતો ગધિયા.
જે હોયની ભાભી પાછળ રહેવી જોઈએ.
ભાભી નથી પણ જે પહેલું જે લઈને આવે, અરે મમ્મી છે ને, મમ્મી કર્યું છે ને. વાંધો નહીં પણ નાખજે ખરા.
ના પાડે છોકરો બિચારો ગભરાઈ ગયો.
મોન્ટી, આપણે ટ્રાય કરીએ, આ બધા કહે છે.
અલ્યા રડવું કેમ આવે છે?
આ બેન બોસ આયા.
આમ
બેન બોસ આયા.
એ હા, ટ્રાય કરીએ આપણે.
ભૂલ ભૂલ આવ્યું, આ બધા કહે છે ખોટું કહે છે, ખરેખર એક વાર બોલ નાખ જોઈએ, બોબડી થઈ જાય છે, બોલતી રહી.
વારંવાર ટ્રાય કરવા છે, વારંવાર ટ્રાય કરવા
હા, તમે જીજુ બોલ્યા તા
હા.
છે.
ક્યારે? અમે જોવા આયા તા, નતા બોલ્યા?
અરે હાલા, ટેસ્ટ તો થઈ જાય, સાચું છે ખોટું છે યાર.
અમે આયા તા.
કદાચ એવું બની શકે કે વધારે બોલતી થઈ જાય.
અરે ચાર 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 મોઢે બોલે અમાર તો.
હા, આપણે તો બોલી નાખ જોઈએ, ટ્રાય તો કરીએ શું થાય છે.
જો હું પણ બોલી હતી
કદાચ વધારે
અલ્યા
બરાબર, તો ચાર મોઢે બોલે માર તો માર
બોલતી થઈ જાય તો શું કરવાનું?
કાયદેસર
સાસુ.
ખરેખર એ બોલતી થઈ જશે, નહીં બોલતી હોય તો વધારે બોલતી.
આંખમાંથી કાયદેસર આંખમાંથી આંસુ આવે છે.
તમે બોલ્યા તા ને જયારે આવું હતું
ચાલુ છે વિડીયો?
જવું
હા, એ તો
અંદર જવું હે?
બોલે છે ને. બોલ્યા હતા, હો.
આંખમાંથી આંસુ આવે છે ભાઈ. હે ભાઈ, હે એ
આપણે ટ્રાય
વિડીયો કોલ કરવો છે?
યાદ આવે છે.
હે? હે, કરો વિડીયો કોલ કરો.
તો યાદ આવે છે.
ભાઈ, વિડીયો કોલ લાય, તારો ફોન લાય, કરું વિડીયો કોલ. ફોન ક્યાં છે તારો?
નહીં બોલે તો
આ અણવર નથી બોલતા હતો.
ફોન ક્યાં છે? અલ્યા, હવે તમારે કઈ નહીં, તમારે હાવ તો જોરદાર બોલે.
દસ લગ્ન કરાયા તોય હવે આવું આવું કરવાનું. અણવરને તો થોડી બોલવાનું એવું રાખવાનું હોય.
બોલે છે ઘણું.
અણવર ક્યારે બને કે જ્યારે એનો સાથ આપે ત્યારે, પણ એ મૂંગો હોય ત્યારે તમારે મૂંગું ના રહેવાય.
એ એક મિનિટ, પણ એ અણવર છે, હું ડેપ્યુટી અણવર છું, એવું છે.
હા, તો તમારે બોલાય તમ
એ થાકી જશે, તમે થાકી
મારે તો કઈ વાંધો નહીં, હું તો બોલીશ.
હવે આપણા લગ્ન પ્રસંગમાં
આપણે ક્યાં, મારે ક્યાં સાસુ હોય તો મારો પ્રોબ્લેમ. આપણે ક્યાં સાસુ તો આપણો પ્રોબ્લેમ.
રવિના લગ્ન આયા અને ના
બોલ અને એમને કે તમે બંધ થઈ જાઓ.
વાર
અને ના બોલ્યો ને તો સમજી જવાનું કે એને બી સાસુ
અણવરે અણવરે ચૂપ રહેવાનું ને વટરાજાએ બોલવાનું.
હા, હવે હવે એવા રિવાજ આવશે. હવે એવા રિવાજ આવશે.
લો હેડો. બોલી જાઓ હવે.
ના, ના, એક વાર એક જ શબ્દ બોલી જાઓ, હા કે ના.
ફોન ક્યાં છે તારો? લાય ને, વિડીયો કોલ કરું. લાય, ફોન ક્યાં છે તો કહી દે.
હા હા, વિડીયો કોલિંગ.
પછી પાછળથી એવું ના કહેતા, સાસુજી
બોલે છે.
એક વખત આપી જા.
મેરી કદર ન જાની.
વિડીયો કોલિંગ ચાલુ લાઈવ વિડીયો
એમને અહીંયા કેટલી વાર સુધી રાખવાનું ભાઈ?
આ લોકો પાછા આવે ત્યાં સુધી.
ઓહો, પાછા આવે ત્યાં સુધી રાખવાનું એમ મારા ભાઈને?
અને એના બોલાવે.
એક વખત ધારી લીધું હોય ને
મનમાં એટલું મનમાં તો એટલું બધું બોલી રહ્યો ને મારો ભાઈ.
કેમ આમ અહીંયા?
માં આવા દો ને પછી બધાનો વારો લઉં છું.
એ આ બધો
બધાનો હું જવાબ આપીશ.
પર્સનલી કામ છે.
કેટલા ઘઉં હે? એ એ નીચે ઢોળાય, એ નીચે ના ઢોળાય.
એટલું બધું ઇમરજન્સી છે કે હવે નહીં રહેવાય.
ધીરે ધીરે ધીરે, હાવ એક એક દાણો.
જા હવે.
હા, પછી
એક એક દાણો.
ના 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 ના.
એક એક દાણો, એક એક વાર બોલે.
બહુ પણ ઘરે રહેતા હોય તો.
ના ના.
સમજો, થોડી થોડી વાર.
અહીંયા જ અહીંયા જ હું અહીંયા જ બેસીશ આવીને.
તરત નહીં, થોડી થોડી વાર એક એક દાણો.
પછી એવું
હા, હા, એટલે.
પછી પાછળ બી જોશે ને ઉડાડવા માટે.
હા, એટલે.
અને એને વાગવા જોઈએ જે બી હોય.
હા, સમજો, તારી ભાભી અરે બોડા ઉપર સીધી આ બોલાવે છે બધે જ બોડા ઉપર ટંકી છે.
બધી દાંત કાઢી નાખે.
એ બધો ગુસ્સે એક સામટો.
બધાને એકે એકનો જવાબ આપશે. એકો એકનો.
પછી હસવા નહીં મળે.
એક
જો ખાયો
હજી નહીં આયા?
આઈ રહ્યા છે, આઈ રહ્યા.
આઈ ગયા ભાઈ, આઈ ગયા ભાઈ, આઈ ગયા.
One, two.
ઉભા રહે, ઉભા રહે.
પાછળ, પાછળ, પાછળ.
જલ્દી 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 જલ્દી. નાખ નાખ નાખ, અરે નાખ નાખ.
સમજો, જોરથી મોઢા પર.
ભાઈ એને કઈ નહીં, એને થોડી દેખાતું તું પણ મોઢું ક્યાં છે યાર તમે ભાઈ.
એમના મોઢા ઉપર આવવો જોઈએ. ચલો
હવે તો બોલાય ભાઈ, હવે તો બોલાય ને, હવે બોલાય. અલા બોલ, અલા બોલ.
બોલ હવે ચાલશે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
નહીં બોલવાનું હજુ ના બોલાય.
બોલાય હવે તો બોલાય.
ઉપર પડ્યો છે પીળો. હે
હા બોલાય બેટા, હવે બોલાય. જય સ્વામિનારાયણ બોલ.
તાર મમ્મીને પૂછો.
જય સ્વામિનારાયણ તો બોલી દે.
હે ગાયત્રીબેન,
હજુ કેટલી વાર સુધી નહીં બોલવાનું?
ગાયત્રીબેન એ પૂછો. હે ગાયત્રીબેન, હવે બોલાય છે ને? વાંધો નહીં, હવે બોલાય કે હજી નહીં?
હવે બોલાય.
એટલે આમના કપડામાં બિચારા વરરાજાનું મોઢું નહીં દેખાતું.
પાપડ મુકાય કે દક્ષા?
સાથે વાંધો નહીં.
છે સારું.